નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સરકારની પ્રજાલક્ષી યોજનાઓનો લાભ શહેરના નાગરિકોને તેમના રહેઠાણ નજીક મળી રહે તે હેતુથી રાજ્ય સરકારના સહયોગથી 9મો સેવા સેતુ કાર્યક્રમ કિસનવાડી UPHC ખાતે યોજવામાં આવ્યો હતો, જેનો પ્રારંભ મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લએ દીપ પ્રગટાવીને કર્યો હતો. રાજ્ય સરકારના શહેરી વિસ્તારના લોકો માટે વિવિધ સરકારી યોજનાઓના લાભ તેમના ઘર નજીક મળી રહે તે માટે 9મો સેવા સેતુ કેમ્પ કિસનવાડી UPHC health centre ખાતે યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે સ્થળ પેજ 16 જેટલી વિવિધ સરકારી યોજનાઓના સ્ટોલ્સમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓ આવ્યા હતા. આ કાર્યક્રમ વિવિધ સરકારી યોજનાઓના લાભો મેળવવા બાકી રહેલા શહેરીજનોને તેનો લાભ લઈ શકે તે માટે યોજવામાં આવ્યો હતો, જેમાં આધાર કાર્ડ, આયુષ્યમાન કાર્ડ, આરોગ્યલક્ષી યોજના, મહિલા અને બાળ કલ્યાણ વિભાગ, અન્ન અને પુરવઠા વિભાગ, ઉદ્યોગ વિભાગ, શ્રમ અને રોજગાર વિભાગ, ઉર્જા વિભાગ, ગૃહ નિર્માણ વિભાગ, સામાજિક ન્યાય અધિકારિતા વિભાગની એજન્સીઓ જોડાઈ હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. સરકારી યોજનાઓ પારદર્શી રીતે લોકો સુધી પહોંચી શકે એ સેવા સેતુનો મુખ્ય ઉદ્દેશ હોવાનું દંડક બાળકૃષ્ણ શુક્લએ જણાવ્યું હતું.
આજે વડોદરા મહાનગરપાલિકામાં નવમા તબક્કાનો સેવા સેતુનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. આખા વડોદરા શહેરના અને આ વિસ્તારના તમામ નાગરિકોને એમને મળવાપાત્ર જે લાભો છે અને તેની સાથે સાથે એમની જે જરૂરિયાત વ્યવસ્થા ઊભી કરવા માટે જે દાખલાઓ જોઈએ, એના આજે એમને શીખવાડવાથી માંડીને એમને દાખલા ત્વરિત મળી જાય તે માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ સાંજે 5 વાગ્યા સુધી ચાલવાનો છે. નવમા તબક્કાના સેવા સેતુના આ કાર્યક્રમ બાદ આ વિસ્તારના કોઈ પણ નાગરિકો જે રહી જશે તેમના ઘરે ઘરે જઈને તેમની જાન લઈને અને એમને બધી પૂર્તતા કરવામાં આવશે. આપના માધ્યમથી તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આપના વિસ્તારમાં પણ જો કોઈક લાભોથી વંચિત કોઈ નાગરિકો રહી ગયા છે, તેમને પણ આ સેવા સેતુ કાર્યક્રમની માહિતી આપો અને આજે પણ જો ન પહોંચી શકાય તો ગમે ત્યારે આપના વિસ્તારના વોર્ડ ઓફિસમાં જઈને આ બધી સુવિધાઓ છે તેનો લાભ મેળવવા માટે વિનંતી.
અત્રે ઉલ્લેખનીય છે કે કેન્દ્ર અને રાજ્ય સરકારની કલ્યાણકારી યોજનાઓ જરૂરિયાતમંદ સુધી વિના કોઈ ખલેલ પહોંચે એને જ સાચો અને સંતુલિત વિકાસ કહેવાય છે. વડોદરા મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે આયોજિત કાર્યક્રમમાં સ્થાયી સમિતિ અધ્યક્ષ doctor Sheetal Mistry, deputy mayor Chirag Barot, જિલ્લા સમાહર્તા અતુલ ગૌર સહિત વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના નગરસેવકો અને અન્ય આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
સેતુ કાર્યક્રમ જે યોજાયો છે વડોદરા કોર્પોરેશનને, એના મહત્તમ લાભ લોકો સુધી મળે એ માટે આપણે અહીંયા આગળ વિવિધ પ્રકારના કાઉન્ટરો મ્યુનિસિપલ કોર્પોરેશને અને વડોદરા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ગોઠવવામાં આવ્યા છે. નાગરિકોને વિનંતી છે કે જ્યારે પણ તમારા વિસ્તારમાં આવો સેવા સેતુનો કાર્યક્રમ યોજાય અને આપ જે લાભ મેળવવાની પાત્રતા ધરાવો છો એ બાબતે આ સેવા સેતુનો મહત્તમ લાભ લેવો. સર્વને શુભકામનાઓ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.